સુરત શહેરમાં તારીખ દસ બે બે હજાર ચોવીસ શનિવારના રોજ નાનપુરા ખાતે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત ટી એન્ડ ટીવી સાર્વજનિક હાઈસ્કૂલ પૂર્વ પ્રાથમિક અને પ્રાથમિક વિભાગ દ્વારા ભવ્ય આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્કૂલનું એન્યુઅલ ફંક્શનના દિવસે આ કાર્યક્રમની થીમ પર્યાવરણ આધારિત હતી. કાર્યક્રમનું ઉદ્ઘાટન રિબિન કટિંગ અને અશોક સીતા વૃક્ષનું વૃક્ષારોપણ કાર્યક્રમના મુખ્ય મહેમાન વિરલ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા શાળાના આ કાર્યક્રમમાં વિવિધ પ્રકારની વાનગીઓ, રમતો, મહેંદી અને હસ્તકલા દ્વારા બનાવવામાં આવેલી વસ્તુઓના સ્ટોલની ગોઠવણી કરવામાં આવી હતી. શાળાનું વાતાવરણ ઉમંગ અને ઉત્સાહથી ભરાયું હતું. સ્ટોલમાં બાળકો અને વાલીઓ, ટ્રસ્ટીઓનો જમાવડો જોવા મળ્યો. બધાએ ખૂબ જ એન્જોયમેન્ટ કર્યું અને ઉત્સાહથી આ કાર્યક્રમને વધાવી લીધો. મુખ્ય મહેમાનોમાં તથા સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીના ચેરમેન શ્રી ભરતભાઈ શાહે કાર્યક્રમની ખૂબ જ પ્રશંસા કરી તથા શાળાના આચાર્ય શ્રી માનસીબેન દદલાની, શિક્ષિકાઓ, જજીસો, વિદ્યાર્થીઓ અને વાલીઓએ કાર્યક્રમની સફળતા માટે અભિનંદન પાઠવ્યા. બાળકો અને વાલીઓ દ્વારા ફૂડ સ્ટોલમાં નિત નવી વાનગીઓ જોઈને લોકો મંત્રમુગ્ધ થઈ ગયા અને ફૂડ સ્ટોલમાં લોકોએ, બાળકોએ ફૂડ ખાઈને ખૂબ જ એન્જોય કર્યું. સ્કૂલના પ્રિન્સિપલે કહ્યું કે અહીં સ્કૂલના એન્યુઅલ ફંક્શનની આજે નવી પહેલ કરવામાં આવી કે વૃક્ષારોપણ કરીને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ આવેલા બધા મહેમાનો, ટ્રસ્ટીઓ, ટીચર્સ અને પ્રિન્સિપલે સાથે મળીને આરતી કરીને કાર્યક્રમની શરૂઆત કરી. બાળકો દ્વારા નિત નવા સ્ટેજ પરફોર્મન્સ કરીને લોકોને મંત્રમુગ્ધ કરી દીધા. આ સાથે આવેલ મહેમાનો અને વાલીઓએ આવા સરસ કાર્યક્રમને ખૂબ જ વખાણ કર્યા. Bureau report, Daily India T V, Surat.
હા, વિરલ દેસાઈ.
આજે કયું પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
અ, આજે ટીએનટીવીમાં આવ્યા છીએ અને ચીફ ગેસ્ટ તરીકે અવસર મળ્યો. અ, આ સ્કૂલમાં હું ભણ્યો હતો. ટ્વેલ્થ કોમર્સ મેં અહીંયાથી કર્યું હતું અને સૌથી યુનિક વસ્તુ એ હતી કે અ, જ્યારે આખો પ્રોગ્રામનું એ ઓપનિંગ થયું એ સીતા અશોક વૃક્ષ રોપીને થયું. સીતા અશોક એ વૃક્ષ છે કે ઘણા બધા લોકોને એવી મિથ છે કે લોકોને એવું લાગે છે કે સીતા અશોક એટલે આસોપાલવ, પણ આસોપાલવ ને સીતા અશોક અ, અ, જુદા છે. દુર્લભ છે આ ઝાડ અને એની નીચે બેસવાથી શોક નહીં થાય એવું ઝાડ છે. રામાયણમાં પણ એનો ઉલ્લેખ છે. આવ- આવનારા સમયમાં જે હિસાબે આ છોકરાઓનું પેશન અને એન્થુઝિયાઝમ જોયું, એમાં હું કહીશ કે the principal જે માનસી મેમ છે, the staff અને એન્ટાયર ટીચર્સ એક લયમાં લાગ્યા. બધા છોકરાઓને જે પેશન જોયું, એન્થુઝિયાઝમ જોયું, આઈ એમ અમેઝડ. અદ્ભુત પ્રોગ્રામ હતો. જે ડ્રમ્સને અને જે બેઝિક વસ્તુને એ લો- એમને યુટિલાઇઝ કરી છે એ અદ્ભુત છે. આ ખાલી સ્ટાર્ટિંગ છે. આના પછી અમે ઘણા બધા પ્રોગ્રામો આ- આ- આ લોકો સાથે કરશું અને શાળામાં જેટલા વધુ ને વધુ વૃક્ષો રોપાય આવનારા સમયમાં એ કરશું. એટલે આપણે આપણું સપનું એ છે કે દરેક બાળક અહીંયા જે ભણે છે, ટીચર્સ, પ્રિન્સિપલ, એ બધાને એક સારી હવા મળે, ફિલ્ટર થઈને પોલ્યુશન ઓછું થાય અને પતંગિયા દેખાય, સરીસૃપો આવે, ચકલીઓ આવે. તો આવનારા સમયમાં વધુ ને વધુ વૃક્ષો રોપીને અને વૃક્ષોનું કન્સર્ન આપીને કે એ લોકો ખાલી સ્કૂલમાં નહીં પણ ઘરે પણ આજુબાજુ કોઈ એમના વિસ્તારમાં રોપી શકે ને એ વૃક્ષ દત્તક લઈ શકે એવું અમે જરૂરથી કરશું.
अ, मेरा नाम मानसी दादानी है। मैं टी एन टी वी सार्वजनिक हाई स्कूल प्राइमरी सेक्शन की प्रिंसिपल हूँ। आज का ये जो प्रोग्राम है, ये कार्निवल प्रोग्राम रखा गया है, जिसमें बच्चों के टैलेंट को भी शो किया गया है। प्लस हमारे जो चीफ गेस्ट है, श्री वीरल देसाई जी आए थे, जो कि इंडस्ट्रियलिस्ट हैं, प्लस इको प्लानर भी हैं और प्रकृति के बहुत करीब हैं। तो मैं चाहती हूँ कि हमारे बच्चे, आज की जो जनरेशन है, वो भी ऐसा कुछ सीखे। तो सर ने ट्री प्लांटेशन किया, सीता अशोक का पेड़ लगाया एंड बच्चों को उन्होंने बताया भी कि किस तरह से उसका, प्लस उसके बाद हमारे बच्चों ने लाइव परफॉर्मेंसेस जैसे ग्रुप डांस, कराटे और जो लाइफ स्किल्स होती हैं, उनको उन्होंने परफॉर्म किया था। तो T N T V develop holistic development में बहुत मानता है, जैसे पढ़ाई के साथ साथ स्किल्स और दूसरी एक्टिविटीज़ भी की जाती हैं यहाँ पर।
फूड स्टॉल भी रखा गया था।
फूड स्टॉल रखा गया था, जिसमें बच्चों ने अपने हाथों से आइटम्स बनाए हैं और अपने हाथों से ही वो सर्व करेंगे, ट्रांजेक्शन करेंगे पैसों का और उनके साथ सिर्फ उनके पेरेंट्स उनके हेल्प के लिए हैं।
कितने बच्चों ने पार्टिसिपेट किया?
यहाँ पे उनतीस है और ऑलमोस्ट पचपन स्टूडेंट्स ने पार्ट लिया है।
बच्चों और वालियों को क्या कहेंगे?
मैं उनको यही कहूँगी कि thank you so much कि आपने हमारे साथ साथ, हम सिर्फ टीचर ही नहीं, आप लोग भी हम उनके डेवलपमेंट में आपने इतना साथ दिया है। So thank you so much to the parents, to my chairman person जिन्होंने हमें बहुत गाइड किया, हमारे साथ खड़े रहे, टू our chief guest जो टाइम पे एकदम से आके उन्होंने सब कुछ बहुत ब- अ, अ, अच्छी बात बताई पर्यावरण के बारे में और हमें हमारा इतना साथ देंगे, उसके लिए बहुत बहुत thank you.
ओ આજે કયો પ્રોગ્રામ કઈ?
અજીત શાહ. આજે ટીએનટીવી સાર્વજનિક હાઈસ્કૂલ નાનપુરા સુરતમાં ફિએસ્ટા, ટીએનટીવી ફિએસ્ટા નામનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. એટલે એની અંદર બાળકોએ આમ આપણે જેને આનંદ મેળો કહીએ છીએ તેવા પ્રકારનો આ કાર્યક્રમ છે, પણ એમાં કંઈક વિશિષ્ટતા છે અને આનંદ મેળા કરતાં વિશિષ્ટતા આમાં એટલી છે કે બાળકોને સાથે સાથે નવી શિક્ષણ નીતિમાં જે પ્રોજેક્ટ કરવાની વાત છે અથવા તો પ્રવૃત્તિમય શિક્ષણની વાત છે, તે વાતનો આમાં સમાવેશ કર્યો છે કે જે બાળકો પૈસાની કે ગણિતની અંદર આપલે કરતા શીખે છે. સાથે સાથે અમે આ જે દરેક આઈટમો આમાં ખાવાની જે પીરસવામાં આવનાર છે, તે દરેક આઈટમમાં કઈ કઈ વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને એ આઈ- એની કેટલી કેલરી છે એની પણ નોંધ અમે આ દરેક આઈટમ સાથે મૂકી છે. એટલે બાળકો ફક્ત આનંદ કરે, આનંદ તો કરે જ, એની સામે કોઈ વાંધો નથી, પણ આનંદ કરતા કરતા શિક્ષણ મેળવે એ ઉદ્દેશ્યથી આખા આ કાર્યક્રમનું આયોજન થયું છે.
કેટલા ધોરણના બાળકો છે?
એકથી આઠ ધોરણના બાળકો.
બાળકોને અને વાલીઓને શું
બસ, તમે તમારો બાળકોને આ રીતે જીવનના કૌશલ્યો સાથે સાથે શીખવતા રહો કે જેથી બાળક જીવનના કોઈ પણ પ્રશ્નમાં થી એનો પોતાનો ઉકેલ કાઢી શકે.